પિકઅપના ચોરખાનામાં દારૂ લઈ જતા બે ખેપિયા LCBના હાથે ઝડપાયા. વલસાડ LCB ટીમના ASI Vijay Patil, police constable Bhupendra Jadav, Sanjaysinh Chavda, Yogesh Rathod સહિતની ટીમ સોમવારના રોજ પેટ્રોલિંગમાં ફરી રહ્યા હતા. આ દરમિયાન તેમને સિલવાસથી pickup tempo number GJ 08 DD 5311માં દારૂનો જથ્થો લઈ જવાતો હોવાની બાતમી મળતા પારડી તુલસી હોટલ સામે નેશનલ હાઈવે પર વોચ ગોઠવી હતી. આ દરમિયાન બપોરે એકાદ વાગ્યે બાતમીવાળો ટેમ્પો આવતા અટકાવ્યો હતો અને તેની તલાશી લેવામાં આવતા પોલીસને પ્રથમ દ્રષ્ટિએ ખાલી મળી આવ્યો હતો, પરંતુ આ ટેમ્પામાં દારૂની હેરાફેરી થતી હોવાની સચોટ બાતમી મળી હોવાથી ઝીણવટભરી તલાશી લેતા ટેમ્પાની કેબિનના ભાગે પાછળની સીટ પાસે અને પાછળના સામાન ભરવાના ભાગે ચોરખાના મળ્યા હતા, જેમાંથી પોલીસને વિદેશી દારૂની બોટલ નંગ 240, જેની કિંમત રૂપિયા 80,400નો જથ્થો મળી આવતા ચાલક દિનેશ કાલુરામ બિશ્નોઈ, જેમની ઉંમર 23 વર્ષ છે, અને સાથે બેસેલો નરેશ ગંગારામ બિશ્નોઈ, જેમની ઉંમર 20 વર્ષ છે, બંને સુરત કામરેજ ચાર રસ્તા સ્ટીલ ફેક્ટરીના રહેવાસી છે, તેમની ધરપકડ કરવામાં આવી હતી અને રૂપિયા 3 લાખના ટેમ્પો, 10,000ના બે મોબાઈલ ફોન અને દારૂ મળીને કુલ રૂપિયા 3,90,400નો મુદ્દામાલ પારડી પોલીસે કબજે લઈને કાર્યવાહી હાથ ધરી હતી અને દારૂ મંગાવનાર રાહુલ બિશ્નોઈ અને જેઓ સાંચોર ઇન્દિરા કોલોનીના રહેવાસી છે, તેમને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.